હેલો ફ્રેન્ડ્સ, Bina's Zaykaમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. ફ્રેન્ડ્સ, વિડીયોને અંત સુધી જોજો અને Bina's Zaykaને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ રીંગણનો ઓળો. આપણે આ બધા જે રીંગણ છે એને તેલ લગાડી દઈએ. ભરતા માટેના મોટા રીંગણ આવે છે, પણ મારી પાસે મોટા રીંગણ નથી, એટલે નાના ભુટ્ટામાંથી પણ આપણે Baingan Bharta બનાવી શકીએ છીએ. તો પહેલાં ત્રણેય રીંગણને આપણે તેલ લગાડી દઈશું અને રીંગણ શેકાવા મૂકી દઈએ. રીંગણ વધારે છે એટલે એક રીંગણ આપણે આ ગેસ ઉપર પણ મૂકીશું અને રીંગણમાં આપણે ચપ્પાથી કાપા પાડી દઈએ એટલે અંદરથી બરાબર થઈ જાય. લસણનું જે છે, આ આખા બે લસણ છે, એના આપણે સાથે શેકાવા મૂકી દઈશું અને ગેસ થોડો ધીમો રાખવાનો એટલે અંદરથી બરાબર શેકાઈ જાય. એને થોડી થોડી વારે ફેરવતા રહીને આપણે શેકી લઈએ. લસણ સરસ શેકાઈ ગયું છે, એને મેં બહાર કાઢી લીધેલું છે અને તેની સાથે આ જે બે ટામેટાં છે તેને તેલ લગાડીને તૈયાર થવા મૂકેલા છે, શેકાવા મૂકેલા છે. રીંગણને સાથે સાથે આપણે ફેરવતા જઈશું એટલે બરાબર શેકાઈ જાય. રીંગણ બરાબર શેકાઈ ગયું છે કે નહીં તે જોવા માટે આવી રીતે રીંગણમાં આપણે ચપ્પા મારવા, કટ કરવા. જો એમ એકદમ જ ઇઝીલી અંદર ઉતરી જાય તો એનો મતલબ એમ કે આપણા રીંગણ તૈયાર છે. ત્રણેય રીંગણ શેકાઈ ગયા છે. તો હવે લીલા મરચાં પણ આ શેકી લઈશું એટલે એની પણ ફ્લેવર બહુ જ સરસ આવે. એટલે આ ત્રણ લીલા મરચાં લીધેલા છે એ આપણે શેકી લઈએ છીએ. જો તમારે ઓછા લેવા હોય તો ઓછા પણ લઈ શકો છો. અહીંયા તીખું વધારે બનાવવા માટે મેં ત્રણ મરચાં લીધેલા. ટામેટાં, લીલા મરચાં, લસણ બધું સરસ શેકાઈ ગયું છે. થોડું ઠંડુ પડે એટલે એનું કટિંગ કરી લઈએ. આમાં તમે લીલું લસણ પણ વાપરી શકો છો. મારી પાસે લીલું લસણ નહોતું એટલે મેં સૂકું લસણ લીધેલું છે. ભરતું બનાવવાનું શરૂ કરી દઈએ. તેના માટે આપણે પેનમાં આ જે ચમચો છે તે ત્રણ ચમચા તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે આ જે મરચાં અને લસણ જે આપણે ગેસ ઉપર શેકેલા હતા તે અંદર નાખી દઈશું.
મરચાં અને લસણ પણ આપણે શેકી લીધેલા છે, એટલે એની જે ફ્લેવર છે શેકાવાની એ આપણને ભરતામાં બહુ જ સરસ આવશે. ગેસ થોડો ધીમો કરી દઈએ અને આ થઈ ગયું છે. લીલી ડુંગળી જે ધોઈને રાખેલી છે, લીલી ડુંગળી નાખી દઈએ, તેને બરાબર મિક્સ કરી લઈએ. ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે તેમાં આ જે ટામેટાં કટ કરેલા છે તે ટામેટાં નાખી દઈશું અને હલાવી દઈએ. સાથે જ તેમાં ધાણા જીરું, ત્રણ નાની ચમચી ધાણા જીરું લીધેલું છે, એકદમ નાની ચમચી, જે ચાના મસાલાની ચમચી હોય છે તે ચમચી છે. અને એક ચમચી હળદર નાખીશું અને મિક્સ કરી લઈએ. અત્યારે લાલ મરચું નથી નાખતા, જ્યારે રીંગણ નાખીશું ને આપણને ટેસ્ટ કર્યા પછી લાગે કે લાલ મરચું ઓછું, I mean મરચાંનું પ્રમાણ ઓછું છે, ત્યારે લાલ મરચું થોડું નાખી દઈશું. હવે આને ઢાંકીને ધીમા તાપે થોડીવાર થવા દઈએ. ટામેટાં પણ સરસ એક રસ થઈ ગયા છે, મસાલો પણ ચડી ગયો છે. તો જે રીંગણ કટ કરેલા છે તે અંદર નાખી દઈએ અને બરાબર મિક્સ કરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું નાખી તેને ઢાંકી દઈને થોડું ચડવા દઈશું. Baingan bharta ઓલમોસ્ટ તૈયાર છે, પરંતુ તેમાં બિલકુલ તીખાશ નથી આવી, કારણ કે મરચાં મોળા હતા. તો આપણે મરચું નાખી દઈએ, લાલ મરચાંનો પાવડર નાખી દઈએ, એટલે થોડી તીખાશ આવે અને કલર પણ આવી જશે.
અને મિક્સ કરી દઈએ. Baingan bharta તૈયાર છે, તેને બાઉલમાં કાઢી લઈએ. તેને કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. મસ્ત એકદમ સ્મોકી ફ્લેવરવાળું ગરમા ગરમ Baingan bharta તૈયાર છે. બહુ ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણો ગરમ ગરમ હાથે ઘડેલો તાવડીમાં બનાવેલો બાજરીનો રોટલો, Baingan bharta કે રીંગણાનો ઓળો, વઘારેલા મરચાં, ગોળ અને ઘી. હા, અને ગોળ પણ દેશી ગોળ છે, એટલે જે ખૂબ જ ગુણકારી હોય છે, અને સાથે મસાલા છાશ. કમ્પ્લીટ મીલ, કાઠિયાવાડી મીલ, એકદમ સ્વાદિષ્ટ મીલ. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો Bina's Zaykaને લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you.